ચેકો સ્લોવાકિયા અને યુરોપના દેશોમાં નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકરો મળ્યા છે તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રતીક્ષા નકલી વિઝા સ્ટીકરો દિલ્હી ચંદીગઢ પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો આરોપી પ્રતીક્ષા સામે આ પહેલા પણ ગુનો નોંધાયો છે અને બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં તેના પર કુલ બાર ગુના દાખલ થયા છે પોલીસ તપાસમાં આરોપીએ દસ વર્ષમાં સાતસો નકલી સ્ટીકર બનાવ્યા હોવાનું સામે આવ્યું છે તે એક સ્ટીકર બનાવવાના પંદર હજાર લેતો હતો આ નકલી સ્ટીકરના આધારે કેટલાક લોકો વિદેશ પણ જતા રહ્યા હતા જતા રહ્યા હોવાની માહિતી સામે આવી છે પોલીસની તપાસ મુજબ આરોપી એકદમ સાચું લાગે તેવું સ્ટીકર બનાવવા માટે બારીકાઈથી કામ કરતો હતો હતો અને સ્ટીકર બનાવવા દિવસનો સમય લાગતો આ બોગસ સ્ટીકર તે કુરિયર મારફતે એજન્ટોને મોકલતો હતો પોલીસે ઝઘડિયા ચોકડી પાસે આવેલી એક બિલ્ડિંગના પ્લેટમાંથી દરોડો પાડી પ્રતિકની ધરપકડ કરી છે જ્યારે રેકેટમાં સામેલ અન્ય છ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે સ્થળ પરથી લેપટોપ જુદા જુદા દેશોના વિઝા સ્ટીકર્સ અને અન્ય પરચુરણ સામગ્રી મળીને કુલ રૂપિયા 1.30 લાખનો મુદ્દામાલ સપ્ત કર્યો છે રિપોર્ટર સાગર સોલંકી સુરત હા ઉમરવા 37 ને સુરત ની અંદર રામજે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપામાં છે તેની પાસેથી ટોટલ 1 લાખ ને 30 હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસે યુકે કેનેડા યુરોપ સર્બિયા મેસેડોનિયા ચેકોસ્લોવાકિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે અને ની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય એને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય એ રીતે એક તો ચીટિંગ કરતા હતા બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ એ રીતે એનું ચીટિંગ કરતા હતા આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા તે ઉપરાંત જે જે એજન્સી છે આ આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતિક્ષા છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો અને ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે બધા જ આવા જ પ્રકારના છે ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોકસ વિઝા આપવાના ગુનાઓ છે અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે એટલે કે એના ગુના પણ દાખલ થયા છે એની ભાષા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્પીકરો એને બનાવ્યા છે તો સાતસો થી વધારે સ્પીકરો એને બનાવેલા એવું આપણને જણાય આવે છે પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે અને કોરલ ડ્રો અને જે પેઇન્ટ ડોટ નેટ કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્પીકરો બનાવ જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પૂછ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે એટલે જ એના વિરુદ્ધમાં ભારે ગુના દાખલ થયા છે અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે નહીં તો જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું એ રીતે પણ આ લોકો ચીટિંગ અત્યાર કેટલા લોકોને વિદેશ કરવામાં આવ્યા છે અંદાજીત તો અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા અને અત્યાર સુધી જે છે આ લોકોએ સાતસોથી વધારે સ્ટીકરો બનાવ્યા સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે માર્કેટિંગ કરવા માટે થતો હોય છે તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ હોય છે આ જે વ્યક્તિ પકડાયો છે સુરત થી ઓપરેટ કરતો હતો પણ એ જેના સંપર્કમાં છે એ એક આનંદ વ્યક્તિ છે બીજા એક હર્ષ કરીને જે બેંગકોક થાઇલેન્ડ રહે છે એ ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ છે અને અપલાક તથા સચિન શાહ આ બધા દિલ્હી થી ઓપરેટ કરે છે

એ હજી અમારી એમ્બેસીની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશન ની અંદર અમે એને પૂછપરછ કરશું ને એ જાણ થઈને આપણે જણાવવામાં આવશે ના આના વિરુદ્ધમાં તો અગાઉ બાર ગુને દાખલ થયેલા જ છે એટલે આ એક રિપોર્ટ છે